કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning. હું આ ખંજરી વગાડું ને એટલે તમારે બેઠા બેઠા એક્શન કરવાની, અને પછી હું બંધ કરી દઉં તો તમારે જે હોય ને એ સ્ટેચ્યુ થઈ જવાનું, મૂર્તિ થઈ જવાનું. બરાબર? રેડી? ઓકે, ચલો એક્શન કરો. બેઠા બેઠા જે એક્શન કરો. હલવાનું નહીં, હા. જે એકદમ સ્ટેચ્યુ થઈ જશે ને એ જીતી જશે. હો, એકદમ. જો આ બી હલી ગઈ, આ બી હલી ગઈ, હિવા પણ હલી ગઈ, પ્રિયલ પણ હલી ગઈ, સૃષ્ટિ પણ હલી ગઈ, ચહલ પણ હલી ગયો, હની પણ હલી ગઈ. ખાલી શ્રેયાને મૂર્તિ થઈ, ખાલી શ્રેયાને જ મૂર્તિ થઈ ગયો છે. જુઓ, ચાલો, બધા હલી ગયા. તો કોણ જીત્યું ભાઈ? શ્રેયાન. ચલો, શ્રેયાન માટે ક્લેપ કરો. હા, ચલો. હવે આપણે ભણવાના છીએ ફળ વિશે. ફળ વિશે આગળ ભણ્યા હતા ને, તો આપણે ફરીથી ફળ વિશે પાછું ભણવાનું છે. તમે ભૂલી તો નથી ગયા ને? એ હું જોવાની છું. બરાબર? હું ફળના ચિત્રો બતાવું છું, તમારે કહેવાનું છે કે કયું ફળ છે. આ શેના ચિત્રો છે બધા? ફળના. હવે તમારે એક એક ચિત્રનું નામ કહેજો કયું છે. ચલો, આ શેનું ચિત્ર છે? કેળું. પછી આ? પછી આ? દાડમ. પછી આ? સ્ટ્રોબેરી. પછી આ? અનાનસ. પછી કીવી છે. કીવી છે. શું છે? પછી આ બોર છે. બોર. શું છે આ? પછી આ? અત્યારે ખાઓ છો ને તમે? કેરી. સરસ. પછી આ? જામફળ. પછી આ? અને આ? સફરજન. સરસ. તો તમને બધાના ફળના નામ આવડે છે, હે ને? હવે હું તમને એમ પૂછીશ, તમને કયા ફળ ભાવે છે, તમારે કહેવાનું છે. ચલો સૃષ્ટિબેન, તમને કયું ફળ ભાવે? નારંગી. તમને કયું ભાવે? જામફળ. તમને? અનાનસ. બેટા, તમને કયું ફળ ભાવે? બોલો. સ્ટ્રોબેરી. હા. ચલો, તમને કયું ફળ ભાવે બેટા?
વોટરમેલન, તરબૂચ. ચલો, તમને કઈ ફળ ભાવે?
કેરી.
કેરી. શ્રેયન, તમને? તરબૂચ. તમને?
કેરી.
કેરી. તમને? કેળું. Very good. તમને? જામફળ. તો બધાને જુદા જુદા ફળ ભાવે છે, ભાવે છે ને? ચીકુનો સ્વાદ કેવો લાગે? ગળ્યો. કેળાનો સ્વાદ કેવો હોય? ગળ્યો. પછી મોસંબી કેવી હોય? ખાટી, ખાટી મીઠી. દ્રાક્ષ કેવી લાગે? ખાટી મીઠી. કેરી કેવી લાગે? ખાટી મીઠી. તો બધા ફળોના સ્વાદ પણ કેવા હોય છે? જુદા જુદા હોય છે. હોય છે જુદા જુદા? સ્ટ્રોબેરી પણ ખાટી મીઠી લાગે. તમે આ ફળ તો ખાવ છો, પણ તમારા ઘરમાં ફળ કોણ લાવે છે? પપ્પા લાવે છે. પછી મમ્મી લાવે છે. પછી તમારે બીજા કોણ લાવે છે? દાદા લાવે છે. પપ્પા જોડે તમે ફળ ખરીદી કરવા જાઓ છો, બરોબર? જોડે જાઓ છો ને? તો એ તમને ફળવાળા ભાઈ પૈસા આપીને આપે છે કે મફત આપે છે ફળ? પૈસા આપવા પડે છે ને? એમને આપવા પછી હા, તમારે ઘરે પણ ફળ વેચવા આવે છે કોઈ? કોઈ ફળ વેચવા આવે છે? શું લઈને આવે છે? કેરી લઈને આવે છે. પણ શેમાં લઈને આવે છે? ટોપલાવાળી, ટોપલાવાળા. પછી લારીમાં પણ આ લેવા, એટલે લારી લઈ પણ વેચવા આવે છે ને? ફળ લઈને વેચવા આવે છે. તો એ બધા પૈસા તમે આપો, એ ભાવ હોય, જેટલા પૈસા હોય એટલા પૈસા તમારે આપવા પડે, આપવા પડે ને? પછી એ લોકો ક્યાંથી ફળ લાવતા હશે? લારીવાળા, ટોપલાવાળા ક્યાંથી ફળ લાવતા હશે? બજારમાંથી. બજારમાંથી લાવે ને? અને બજારમાંથી ક્યાંથી ફળ આવતા હશે? ફળની શું હોય? વાડી હોય. શું હોય? વાડી, ઝાડ હોય. આપણે જોયા હતા ને ફળના ઝાડ? દ્રાક્ષની વાડી હોય, તરબૂચનું પણ ખેતર હોય, પછી દાડમની વાડી હોય, જામફળની વાડી હોય. એ બધા જ ફળ ખાસ્સા બધા વાયા હોય. પછી એને વાયા હોય ને, એ પછી ખાસ્સા બધા ફળ આવે ને, એટલે એના ભેગા કરે અને પછી એ ક્યાં વેચી આવે? બજારમાં વેચી આવે. પછી આપણે બજારમાં થઈ, પછી બજારમાં વેચે ને એટલે એના જોડેથી લારીવાળા, ટોપલાવાળા એ લોકો ખરીદે એમની જોડેથી ફળ. પછી આપણે એમની જોડેથી ફળ લેવા જવાનું. ખબર પડી ને?